નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ ત્રણ વિષય છે પર્યાવરણ આસપાસ, તેની અંદર સ્વ અધ્યયન પોથી જે આ વર્ષે નવી આવેલી છે તેનો પાઠ બે, જેનું નામ છે વનપરી, તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru ધોરણ એકથી બાર સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપને એપ્લિકેશન વાપરવાનો ચૂકવવાનો નથી. એપ્લિકેશનની શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ ત્રણ પસંદ કરી વિષય પર્યાવરણ આસપાસ પર ક્લિક કરતા ચેપ્ટરના નીચેના વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ પાઠ બે વનપરી. તેનો પહેલો પ્રશ્ન છે. પહેલા પ્રશ્નની અંદર રંગ પૂરવાના છે. અહીં જે આ વૃક્ષ છે તે ચિત્ર છે તેની અંદર અલગ અલગ રંગ પૂરવાના છે. એટલે કે આ થડ છે તો થડમાં કોફી અથવા એવો કલર પૂરી, છીકણી કે એવો કલર પૂરી શકો છો. અહીંયા જે પાંદડા છે અથવા ડાળીઓ છે તેને એની અંદર પણ, પાંદડાની અંદર પણ તમે લીલા કલરનો અથવા આછો લીલો હોય તેવો કલર પૂરી શકો છો. તમારી ઈચ્છા મુજબ અહીંયા તમારે કલર પૂરવાના છે, પરંતુ તે આ જે બોર્ડર આપેલી છે લાઇન તેની બહાર કલર ના જાય તે રીતે ધીમે ધીમે પૂરવાના છે. પ્રશ્ન બેની અંદર છે, તમે જોયેલા કોઈ પણ પાંદડાવાળી દસ વનસ્પતિના નામ લખો. પાંદડાવાળી કે આજુબાજુ આપણે જે મોટે ભાગે જે વનસ્પતિ ઉગે છે તે પાંદડાવાળી જ હોય છે. તમારી સ્કૂલના ગ્રાઉન્ડમાં, મેદાનની અંદર પણ તે વનસ્પતિ હશે, તે દરેક વનસ્પતિ અહીં લખી શકો છો. મેં અહીંયા લખેલું છે તેમાં લીમડો, પીપળો, વડ, આંબલી, કરંજ, આસોપાલવ, ઉમરો, પીપળ, બાવળ અને કરેણ લખેલું છે. તમારે સૌપ્રથમ તમારા સ્કૂલના મેદાનની અંદર જે વનસ્પતિ છે તેના નામ લખવાના છે. જો એની અંદર તમારે ઘટે તો જ આ વિડીયોમાંથી જોઈ તમારે તેમાં લખવાના છે. પ્રશ્ન ત્રણ છે, વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખવાનું છે. તેમાંનું પહેલું છે, આપેલી વનસ્પતિમાંથી કઈ વનસ્પતિના પાન સૌથી નાના હોય છે? તો આ જેટલી બી વનસ્પતિ આપેલી છે તેમાંથી સૌથી નાના પાંદડા હોય તેવું બોરડી છે, માટે ઓપ્શન સી તમારે અહીંયા લખવાનું છે.
બીજાની અંદર છે, આપેલી વનસ્પતિમાંથી કઈ વનસ્પતિના પાન કદમાં સૌથી મોટા હોય છે? તો કેળ. જે કેળા આપણે જે ઝાડ પર ઉગે છે તેને કેળ કહેવાય અને તેના પાંદડા બહુ મોટા અને લાંબા હોય છે. ત્રીજું, કઈ વનસ્પતિનું પાન ગોળાકાર તથા ખાંચા વિનાનું હોય છે? તો બોરડીનું પાન છે એ ગોળ આકારનું હોય છે અને તેને આ જે લીમડાને જે ખાંચા હોય છે પાંદડાની અંદર, એવા ખાંચા બોરડીમાં હોતા નથી. ચોથું છે, કઈ વનસ્પતિનું થડ સૌથી જાડું હોય છે? તો લીમડાનું થડ છે સૌથી જાડું હોય છે. બાકી આ તુલસી, કરેણ, બારમાસી એ બધા નાના નાના છોડ થાય છે, જ્યારે લીમડો છે એ વટવૃક્ષ એટલે કે બહુ મોટું એવું ઝાડ થાય છે, માટે તેનું થડ જાડું થાય છે. પાંચમું છે, કઈ વનસ્પતિના થડની સપાટી લીસી હોય છે? તો પીપળાનું, એના થડ ઉપર હાથ ફેરવીએ તો લીસું લાગે, બાકીના બધામાં ખરબચડું લાગે, હાથે થોડું વાગતું હોય એવું લાગે, જ્યારે પીપળો છે એકદમ લીસો લાગે છે. પ્રશ્ન ચાર આપેલો છે, આપેલા પર્ણ, પર્ણ એટલે કે પાંદડા, કઈ વનસ્પતિના છે તેના નામ લખવાનું છે. આ પાંદડું જોતા આપણને લાગે છે કે આ વડનું પાંદડું છે, તો ત્યાં વડ લખવાનું છે. આ જે પાંદડા આવા પટ્ટીવાળા દેખાય છે તે કરેણને હોય છે, કરેણ લખશું. આ જે પાંદડા છે તે જાસૂદના છે. આ નીચે જે દેખાય છે, અગાઉ એક પ્રશ્ન હતો કે સૌથી મોટા પાંદડા કોના હોય છે? તો કેળના પાંદડા હોય છે, આના ઉપર કેળા આવે છે. આ જે પાંદડા છે બહુ ખૂબ મોટા હોય છે. આ જે છે આવું ચાંચવાળું પાંદડું હોય છે તે પીપળાનું હોય છે અને આ લીમડો જે અહીંયા ધીમે ધીમે થોડા થોડા ખાંચા હોય છે એ તમે લીમડાના પાન જોયા જ હશે, તો અહીંયા તમારે લીમડો લખવાનો છે. ટૂંકમાં તમે પાંદડા ઉપરથી એ વનસ્પતિને ઓળખી જાઓ એ માટે આ પ્રશ્ન પાંચ નામ લખવાના છે. તો જેના પર્ણની છાલ જેના પર્ણની છાપ જોઈ શકાતી હોય તે વસ્તુ, તો પાંદડા જેવી આકારની જે છાપ અથવા જેવી ડિઝાઇન બનાવી હોય તે આપણા કયા વસ્તુ પર હોય છે? તો ચાદર છે, પડદા છે, તકિયા, પોસ્ટર, આની અંદર પાંદડાની એની બધી છાપ હોય છે. જેના પર ફૂલની છાપ જોઈ શકાય તે વસ્તુ, તેમાં ચટ્ટાઈ, સાડી, તકિયા અને બેડશીટ, એટલે કે પલંગ ઉપર જે પાથરવાનું આવે તેને બેડશીટ કહેવાય. જેના પર પ્રાણીઓની છાપ જોઈ શકાતી હોય તે વસ્તુ, તે તેમાં તકિયા, બેડશીટ, કાર્પેટ, પોસ્ટર. ગંધથી ઓળખી શકાતા પર્ણો, એટલે કે તેની આપણું પાંદડું હોય તેને લઈ અને સૂંઘો તો તેનાથી ખબર પડી જાય. ધારો કે તુલસીનું પાંદડું છે, સૂંઘો તો તરત ખબર પડી જાય. અરડુસી છે તો તેને આમ ઘસીને સૂંઘો તો તરત ખબર પડી જાય. ધાણા છે, ફુદીનો છે, આ બધાના પાંદડા તમે સૂંઘો એટલે જોયા વગર તમને ખબર પડી જાય સુગંધ ઉપરથી કે આ કોનું પાંદડું હશે.
પાંચમું છે, લીલા રંગ સિવાયના અન્ય રંગના તમે જોયેલા પર્ણો લખવાના છે. તો તિલક તુલસી, તેમાં વચ્ચે લાલ કલર આવે છે. આ ગુલાબ છે, રબર છોડ છે, ઓક્સિજન પ્લાન્ટ છે. આ બધાના પાંદડાના રંગ છે તો તે લીલા હોતા નથી, થોડા અલગ પ્રકારના હોય છે. પ્રશ્ન છ, તમારી આસપાસમાંથી એક વૃક્ષ વિશે માહિતી મેળવીને લખવાની છે. તો અહીંયા વૃક્ષનું નામ મેં લીધું છે લીમડો. તેનો પર્ણ એટલે કે પાંદડાનો રંગ લીલો હોય છે. તેના પાંદડા અણીવાળા કે ગોળાકાર હોય છે? તો અણીવાળા હોય છે. પર્ણ સુગંધથી ઓળખી શકાય છે? તો કે હા. તેના પર્ણનો ક્યાં ઉપયોગ થાય છે? તો ઔષધિ તરીકે. તેના પર્ણની છાપ તમને ક્યાં ક્યાં જોવા મળે છે? તો પડદા પર, પોસ્ટરમાં જોવા મળે છે. થડની સપાટી લીસી કે ખરબચડી હોય છે? તો ખરબચડી હોય છે. તે વૃક્ષનો કોઈ ઉપયોગ લખો. તો લીમડાના વૃક્ષની ડાળીઓનું દાંતણ કરાય છે, અથવા તો તેનો ઔષધીય ઉપયોગ કહીએ તો તેનો જે મોર આવે છે તે આપણે પીએ તો તેનાથી કડવો હોય છે થોડો, તો તાવ ને એવું બધું આવતું નથી, એટલે ઔષધિ તરીકે પણ તેના મોરનો ઉપયોગ થાય છે. વૃક્ષને ફૂલ આવે છે? તો કે હા, જે ફૂલ આવે છે તેને આપણે સફેદ સફેદ જે મોર કહીએ છીએ તે જ. જો હા તો કયા રંગના? તો સફેદ રંગના. તે વૃક્ષના પાનની છાપ પાડો. અહીંયા પાનની છાપ પાડવાની છે. હવે પાનની છાપ પાડવામાં કેવું થશે કે પાંદડું છે એ થોડું તમારે પાછળ મૂકવાનું છે અને પેન્સિલથી થોડું થોડું ઘસશો તો તેની છાપ અહીંયા પડી જશે. એ રીતે તમારે કરવાનું છે. પ્રશ્ન સાત છે, કોઈ પણ એક વૃક્ષના થડની છાપ કાગળ પર પાડી તે કાગળ અહીં ચોંટાડવાનો છે. એટલે કે એક કાગળ તમારે લેવાનું છે અને પતલું એવું કોરું કાગળ લેવાનું, એની નીચે પાંદડું મૂકી અને પેન્સિલ ઘસવાનું છે અને એની છાપ પડે એટલું પછી કટિંગ કરી અને અહીંયા તે ચોંટાડવાનું છે. તો તે વૃક્ષનું નામ પણ તમે અહીં લખી શકશો. પ્રશ્ન આઠ છે, વૃક્ષના પર્ણના આધારે અલગ પડતા પર્ણ પર ગોળ કરો. તો અહીંયા પીપળો, લીમડો, ખજૂરી આ બધા મોટા વૃક્ષ છે, જ્યારે આ બોરડી છે તે નાનું છે, માટે તે બોરડી અલગ પડે છે. તે જ રીતે અહીંયા બાવળ, આંબલી, આંબો આ બધાનું થડ છે એ લીસું હોય છે, જ્યારે લીમડાનું છે ખરબચડું હોય છે. ફુદીનો, તુલસી, કોથમીર અને અહીંયા આપેલું છે બોરડી, જે આ બધું છે એ અલગ પડે, જેમાંથી આ બોરડી છે તે અલગ પડે છે. પ્રશ્ન નવ છે, ખોટો શબ્દ ચેકી નાખો. તો અહીંયા બોરડી ચેકી દઈશું તો લીમડાના પર્ણ ખાંચાવાળા હોય છે. બીજાની અંદર ગોળાકાર ચેકી દઈશું તો પીપળાના પર્ણ અણીવાળા હોય છે. ત્રીજું છે કેળનું પર્ણ, તો આંબાના પર્ણ કરતાં કદમાં મોટું હોય છે, નાનું ચેકી દેવાનું છે. ફુદીનોના પર્ણ સુગંધિત હોય છે, પીપળાનું ચેકી દેવાનું છે. અને આંબાનું પર્ણ ગોળાકાર હોય છે, અણીવાળું ચેકી દેવાનું છે.
પ્રશ્ન દસ છે, તેમાં ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તો વનસ્પતિના પર્ણ એટલે કે પાંદડાનો રંગ લીલો હોય છે. વડ, આંબો, લીમડો વગેરે વનસ્પતિને વૃક્ષ કહે છે. મોગરો, તુલસી, બારમાસી વગેરે વનસ્પતિને છોડ કહે છે. દાળ શાકમાં વપરાતા લીમડાના પાંદડાના પાંદડા વપરાય છે, એટલે કે વઘારમાં આ જે લીમડો છે એ કડવો લીમડો નહીં, મીઠા લીમડાના પાંદડા વપરાય. કડવો લીમડો ના નાખતા કોઈ દિવસ, કે કડવું શાક થઈ જશે. હવે આસોપાલવના પાન તોરણ બનાવવા માટે વપરાય છે. જ્યારે આપણા ઘરે કોઈ પ્રસંગ હોય ત્યારે આ પાંદડા છે તેને શુભ માનમાં માનવામાં આવે છે અને તેનું તોરણ બનાવી અને આપણા ઘરના બારણા ઉપર અથવા જે મુખ્ય પ્રવેશ દ્વાર હોય અથવા મોટો ગેટ બનાવ્યો હોય તેના ઉપર આનું આસોપાલવનું તોરણ બનાવીને લગાવવામાં આવે છે. તો બાળ મિત્રો, આશા રાખું કે આ વીડીયો છે તમને સરળતાથી તેનું સોલ્યુશન સમજાઈ ગયું હશે. આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે આપણી એપ્લિકેશન vishvaguru sanjay patel તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. તદ્દન ફ્રી છે. દરેકના વિષય વાઇઝ, ચેપ્ટર વાઇઝ તમને વીડીયો અને પીડીએફ આની અંદરથી મળતા રહેશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.